એક હતો કાગડો અને એક હતી કાબર. બંને જણાને દોસ્તી થઈ. કાબર ભલી અને ભોળી હતી, પણ કાગડો બહુ પાક્કો હતો. કાબરે કાગડાને કહ્યું,
કાગડાભાઈ, કાગડાભાઈ, ચાલો ને આપણે ખેતર ખેડીએ. દાણા સારા થાય તો આખું વરસ ચણવા જવું ન પડે અને નિરાતે ખાઈએ.
કાગડો કહે,
બહુ સારું, ચાલો.
પછી કાબર અને કાગડો પોતાની ચાંચોથી ખેતર ખેડવા લાગ્યા. થોડી વાર થઈ ત્યાં કાગડાની ચાંચ ભાંગી, એટલે કાગડો લુહારને ત્યાં ઘડાવવા ગયો. જતા જતા કાબરને કહેતો ગયો,
કાબરબાઈ, તમે ખેતર ખેડતા જાઓ, હું હમણાં ચાંચ ઘડાવીને આવું છું.
કાબર કહે,
ઠીક.
પછી કાબરે તો આખું ખેતર ખેડી નાખ્યું, પણ કાગડાભાઈ આવ્યા નહીં. કાગડાભાઈની દાનત ખોરી હતી, એટલે ચાંચ તો ઘડાવી, પણ કામ કરવાની આળસે ઝાડ ઉપર બેઠા બેઠા લુહારની સાથે ગપ્પા મારવા લાગ્યા. કાબર તો કાગડાની રાહ જોઈ થાકી ગઈ, એટલે કાગડાને બોલાવા ગઈ. જઈને કાગડાને કહે,
કાગડાભાઈ, કાગડાભાઈ, ચાલો ને, ખેતર તો ખેડાઈ ગયું છે, હવે આપણે વાવીએ.
કાગડો કહે,
ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાઓ કાબરબાઈ, આવું છું.
કાબર પાછી ગઈ અને એણે તો વાવવાનું કામ શરૂ કર્યું. કાબરે રૂપાળો બાજરો વાવ્યો. થોડા દિવસોમાં એ એવો તો સુંદર ઉગી નીકળ્યો કે બસ. એટલામાં નીંદવાનો વખત થયો, એટલે વળી કાબરબેન કાગડાભાઈને બોલાવા ગઈ. જઈને કાગડાને કહે,
કાગડાભાઈ, કાગડાભાઈ, ચલો ચલો, બાજરો બહુ સારો ઉગ્યો છે, હવે જલ્દી નીંદવું જોઈએ, નહીંતર માલને નુકસાન થશે.
આળસુ કાગડાએ ઝાડ ઉપરથી કહ્યું,
ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાઓ કાબરબેન, આવું છું.
કાબર તો પાછી ગઈ અને એકલીએ ખેતર આખું નીંદી નાખ્યું. વખત જતા કાપણીનો સમય આવ્યો, એટલે કાબર વળી કાગડાભાઈને બોલાવા ગઈ. જઈને કાગડાને કહે,
કાગડાભાઈ, હવે તો ચાલો, કાપણીનો વખત થયો છે, મોડું કાપીશું તો નુકસાન થશે.
લુચ્ચા કાગડાએ કહ્યું,
ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાઓ કાબરબેન, આવું છું.
કાબરબેન તો નિરાશ થઈ પાછી ગઈ અને ખીજાઈને એકલીએ આખા ખેતરની કાપણી કરી નાખી. પછી તો કાબરે બાજરાના ડુંડામાંથી બાજરો કાઢ્યો. એક કોર બાજરાનો એક ઢગલો કર્યો અને બીજી કોર ભૂસાનો મોટો ઢગલો કર્યો અને ઉપર થોડોક બાજરો નાખ્યો. પછી તે કાગડાને બોલાવા ગઈ. જઈને કહે,
કાગડાભાઈ, હવે તો ચાલો ને, બાજરાના ઢગલા તૈયાર કર્યા છે. તમને ગમે તે ભાગ તમે રાખજો.
વગર મહેનતે બાજરાનો ભાગ મળશે એ જાણી કાગડાભાઈ ફૂલાઈ ગયા. તેણે કાબરને કહ્યું,
ચાલો બેન, તૈયાર જ છું. હવે ચાંચ બરાબર થઈ ગઈ છે.
કાબર મનમાં બોલી,
ખોટી દાનતના ફળ હવે બરાબર ચાખશો, કાગડાભાઈ.
પછી કાગડો અને કાબર ખેતરે આવ્યા. કાબર કહે,
ભાઈ, તમને ગમે તે ઢગલો તમારો.
પછી કાગડાભાઈ તો મોટો ઢગલો લેવાને માટે ઢૂસાવાળા ઢગલા ઉપર જઈને બેઠા. પણ જ્યાં બેસવા જાય ત્યાં ભાઈ સાહેબના પગ ઢૂસામાં ખૂપી ગયા અને આંખમાં, કાનમાં અને મોઢામાં બધે ઢૂસા ભરાઈ ગયા અને કાગડાભાઈ મુશ્કેલમાં મુકાયા. પછી કાબરબેન બાજરો પોતાના ઘરે લઈ ગઈ અને ખાધું પીધું ને મોજ કરી.